આપણે કોઈ વાદ વિવાદમાં પડવું નથી, પણ આ ખેડૂતની વાત છે એટલે મને વાત કર્યા વગર રહેવાનું નહીં. વાત છે બોટાદમાં કડદાના આંદોલનની. સાહેબ, સવારના 6 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી 5 મિનિટ પણ હા ખાધા વગર કામ કરીએ છીએ અને અમારો આ માલ માર્કેટ યાર્ડ સુધી પોગે અને હરાજી થઈ જાય, પછી આનો વેપારી ભાવ તોડે, પછી ખેડૂનો જીવ નહીં, ખેડૂ આખો બળી જાય. અને આની આ સિંગ 10થી 12 વર્ષ પહેલાં 25 મણ સિંગ તમે લઈને જતા ને એટલે 10 ગ્રામ સોનું આવતું. અત્યારે આની આ સિંગ 150 મણ લઈને જાવ ને તોય 10 ગ્રામ સોનું નથી આવતું. આની આ સિંગ 15 વર્ષ પહેલાં મેં ભાઈ 1150માં વેચી હતી ને તઈએ ડીએપી ખાતર લીધે હતું 475માં. અત્યારે ડીએપીના ભાવ છે 1500 ને માંડવીના છે, હારામાં હારી માંડવી તમે લઈને જાઓ તો 800-900 રૂપિયા. આ તફાવત વેપારીને નથી દેખાતો, એટલે આ ખેડૂને કડદો નડે છે. ક્યાંય કુદરતનો ન્યાય જોવો તમે, સમય પ્રમાણે બધી વસ્તુનો ભાવ મોંઘો થયો છે, પણ આ વસ્તુનો ભાવ મોંઘો નહીં થાય ને તો આ સમય પ્રમાણે ખેડૂતનો દીકરો ખેતી છોડી દે. એટલે આ કડદાની વાતમાં ખેડૂતો નાય માગ્યો તો ઉપર જતા ખેડૂત માથે અન્યાય થયો. મિત્રો, દહકો હવનો 10 વરસ હોય એટલે દહકો ભાંગવાનો સમય આવી ગયો છે હવે, એટલે આમાં તમે સમજી જાજો.
જય જવાન, જય કિસાન. હું ખેડૂત પુત્ર પ્રવીણ પટેલ. દેશમાં ભારતના નાગરિકોને જે કોઈને સલામ કરવી હોય તો માત્ર બે જ છે. એક બોર્ડર ઉપર દેશની સુરક્ષા કરતો જવાન અને આખા દેશને અનાજ પૂરું પાડનાર ખેડૂત. આ બે વ્યક્તિને આખો દેશ સલામ કરે છે. થોડાક સમય પહેલાં બોટાદમાં જે ઘટના બની, ભાજપ સરકારને કરદા લેવાની જે પ્રથા હતી તેના વિરોધમાં પ્રવીણભાઈ રામ અને રાજુભાઈ કરપડાએ જે લડત ચલાવી, જે ખેડૂતો માટે લડત ચલાવી અને એ લડતને વેરવિખેર કરવા માટે આ ભ્રષ્ટ ભાજપ સરકારે કાવતરા રચી પ્રવીણભાઈ રામ અને રાજુભાઈ કરપડાને ખોટા કેસમાં જેલમાં બંધ કરવામાં આવ્યા છે. તેમજ બોટાદના હળદળ ગામે ખેડૂતોના ઘરમાં ઘૂસીને પોલીસે જે અમાનુષી અત્યાચાર ગુજાર્યો છે, તેમને લાઠીઓ વરસાવવામાં આવી છે અને 85 જેટલા ખેડૂત પુત્રો ઉપર, ખેડૂતો ઉપર ખોટા કેસ કરીને ફિટ કરી દેવામાં આવ્યા છે. આનો અમે દરેક ખેડૂતો, ઘેડ પંથકનો ખેડૂત છું, દરેક ખેડૂતો ખુલ્લો વિરોધ કરીએ છીએ અને આ વેદનાને અમે વાચા આપીએ છીએ. અને આવનારી જે દિવાળી છે તેમાં અમે કોઈ મીઠાઈ નથી ખાવાના, નથી કોઈ ફટાકડા ફોડવાના. આ અમારો ખેડૂતનો અંદરથી હૃદયપૂર્વકનો વિરોધ છે. સરકાર તંત્ર જાગે, નિર્દોષો તમામને છોડે એવી ખેડ પંથકના ખેડૂત તરીકે અમારી માગણી છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
હું પ્રવીણરામની મા બોલું. મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો મૂકતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. હું મારા પ્રવીણને અહીંયા વરસદીનો દીકરો છે. બધાના પોતાના બાપાને એમ થાય પપ્પાને કે મારા દીકરાનો પેલો જન્મદિવસ અમે ઉજવશું, તો મારો દીકરો અટાણે અહીંયા છે નહીં. તો સરકારને હું કહેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવું એ કરજો, મારો દીકરો પાછો પડવાનો નથી. એટલા મારા લોહીના ગુણીનામાં છે, અમે એને બધાય સપોર્ટ કરીએ. ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું એ કરે, એ પાછો નહીં વરે ખેડૂત માટે. ને પ્રવીણ રાજુભાઈ 75 છે, બધાય મારા દીકરા છે. હું બધાને કહેવા માગું કે તમે કોઈ પાછા પડતા નહીં ને પ્રવીણ પાછો નહીં પડે. એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારે માટે લડવા વાળો કોઈ રહે નહીં, તમારે જાગૃત થવું જ પડશે. અટાણે હું બધાને તમે એને ઘેરે દીકરા, એના બાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં, દિવાળી જેવું તહેવાર છે, અંજવાળું નહીં, અમારા માટે અંધારું છે. હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે ને બધાને હિંમત દે ને મારા દીકરાને સપોર્ટ કરે, એટલે એ હિંમતનો આરે લડવામાં એ ખૂબ એને ક્રેટ રહે. ખૂબ.
એક દીવો ખેડૂતોના નામે. નમસ્કાર, હું ડોક્ટર કરણ બારોટ, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. આજે આપ સૌ દિવાળી પોતાના પરિવાર સાથે મનાવી રહ્યા છો ત્યારે ગુજરાતની અંદર 85થી પણ વધારે યોદ્ધાઓ એવા છે કે જે આજે ગુજરાતના ખેડૂતો માટે લડતા લડતા આજે પોતાની પરિવાર સાથે હોવાની જગ્યાએ આજે કે જેલની અંદર બંધ છે.
આજે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા, ભ્રષ્ટાચારનો ભોગ બની રહ્યા હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ખેડૂતોનો અવાજ ના બની શકી, પરંતુ આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ બન્યા અને આ મુહિમની અંદર હજારો ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે જોડાયા અને લડતા લડતા જે લોકો આ કડદો કરી રહ્યા હતા, જે ભ્રષ્ટાચાર કરી રહ્યા હતા, એ લોકોને જેલમાં જવાની જગ્યાએ આજે આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ અને ખેડૂતો આજે પોતાના પરિવારની સાથે હોવાની જગ્યાએ જેલમાં બંધ છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી મૌન હતા, ગૃહમંત્રી મૌન હતા, કોઈ પણ એક શબ્દ બોલવા માટે તૈયાર ન હતું, ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતોનો અવાજ બની. ત્યારે આજે આમ આદમી પાર્ટીએ એક મુહિમ ચલાવી છે કે એક દીવો ખેડૂતોના નામે. આ મુહિમ અંતર્ગત આપ સૌ આ મુહિમની અંદર જોડાઓ, વધારેમાં વધારે વિડીયો બનાવો અને સમગ્ર ગુજરાતની જનતા સુધી ખેડૂતોનો અવાજ બનો. ખેડૂતોનો અવાજ બનીને સમગ્ર ગુજરાતની જનતા સુધી એક માધ્યમથી આજે મેસેજ પહોંચાડો કે આજે ખેડૂતોની સાથે સમગ્ર ગુજરાતની જનતા જોડાયેલી છે. ખેડૂતો માટે જ્યાં જ્યાં લડવું પડે, જેટલું લડવું પડે, સમગ્ર ગુજરાતની જનતા ખેડૂતોની સાથે, ખેડૂતોને પડખે ઊભી રહેશે. જય જવાન, જય કિસાન.
નમસ્કાર. આજે એક દીવો ખેડૂતોને નામ. આપણે આજે દિવાળીનો ઉત્સવ મનાવી રહ્યા છીએ અને દિવાળીનો પર્વ એટલે પ્રકાશનો પર્વ. આપણે આપણા ઘરની અંદર દીપક પ્રગટાવીએ છીએ અને આપણે ઘરને રોશનીથી ભરી દઈએ છીએ. તો આજે એક દીવો આપણા સૌ માટે લડી રહેલા ખેડૂતોના આગેવાન તરીકે જે લોકો લડાઈ કરી રહ્યા છે, એમના સૌના સ્વાસ્થ્યને ભગવાન નિરોગી રાખે, એમને લડવાની હિંમત આપે, એ માટે એક દીવો આપણા ખેડૂત આગેવાન એવા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, આમ આદમી પાર્ટીના નેતા એવા રાજુભાઈ બોરખતરિયા, એવા પિયુષભાઈ પરમાર અને 85 જેટલા ખેડૂતો કે જે લોકોએ આજે એમની દિવાળી હવે જેલમાં થવાની છે. આજે જે લોકો જેલમાં ગયા છે એ લોકોની શું માંગ હતી? એક જ વસ્તુ કહી રહ્યા હતા કે છેલ્લા કેટલાય વર્ષોથી સરકાર ખેડૂતો સાથે થઈ રહેલો અન્યાય બંધ નથી કરાવતી. અને હમણાં બોટાદની અંદર હળદરમાં જે ઘટના બની, આપણે બધાએ જોયું કે ખેડૂતોએ વાત કરવા ભેગા થયા હતા કે વર્ષોથી એમના ખેતરમાં જે પાક ઉગે છે એ પાક જ્યારે એપીએમસીમાં વેચવા જાય છે ત્યારે એમની સાથે છેતરપિંડી થાય છે.
એમના ખેતરમાં ઉગેલા પાકના એપીએમસીમાં ભાવ એમને જે હરાજી થઈ હોય એના કરતા ઓછા આપવામાં આવે. હરાજી સમયે નક્કી થઈ જાય કે તમારા કપાસનો ભાવ 1500 રૂપિયા આપવામાં આવશે. 20-30% માલ લીધા પછી વેપારી એમ કહે કે હવે તો આ જે કપાસ છે તો ખરાબ છે, આના હું 1500 નહીં આપી શકું, તો એના કપાસના 1200 રૂપિયા આપવામાં આવે, 1300 રૂપિયા આપવામાં આવે, 1100 રૂપિયા આપવામાં આવે. ખેડૂત લાચાર છે, કારણ કે એમને ઘણા બધા લોકોને રૂપિયા આપવાના છે. ખેત મજૂર હોય, દવાના પૈસા આપવાના હોય, ખાતરના પૈસા આપવાના હોય, બિયારણના હોય. તો 12 મહિના એ મહેનત કર્યા પછી જ્યારે એમના ખેતરમાં અનાજ ઉગે ત્યારે એ ખેડૂત પણ એ વિચાર સાથે એ એનું કામ કરતો હોય કે દિવાળીએ હું આ માલ વેચીશ અને મને જે પૈસા આવશે એમાંથી હું મારું પેટ ભરીશ, અમારા જે વ્યક્તિઓને પૈસા દેવાના એમને હું ચૂકતે કરીશ અને હું શાંતિથી દિવાળી મનાવીશ. પણ વર્ષોથી ભાજપી કરદા પાર્ટી આવા ખેડૂતો સાથે અન્યાય કરે છે, છેતરપિંડી કરે છે. અને એટલા માટે હું ભાજપી કરદા પાર્ટીની વાત કરું છું, કારણ કે એ સત્તામાં બેસી અને જે વેપારીઓ કરદો કરે છે એમને છાવરે છે. એટલે કે અલ્ટિમેટલી એ ભાજપી કરદા પાર્ટી આ કરદો કરવાની છૂટ આપે છે. તો એવા કરદાબાજોની સામે જેમણે લડાઈ કરી, કરદાબાજોની સામે જેમણે એની વાત મૂકી અને ખેડૂતોને થતી લૂંટ બંધ થવી જોઈએ એની રજૂઆત કરી, તો એવા રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ, રાજુભાઈ બોરખતરિયા, અમારા ઓબીસી સેલના પ્રમુખ પિયુષભાઈ પરમાર સહિત 85 જેટલા ખેડૂતોને પોલીસે માર મારી અને જેલમાં પૂરી દીધા. એટલે આજે એમના માનમાં એક દીવો ખેડૂતોના પ્રશ્ન માટે લડી રહેલા રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ, પિયુષભાઈ પરમાર, રાજુભાઈ બોરખતરિયા, આ સબ તમામને ભગવાન લડવા માટેની શક્તિ આપે. ખેડૂતો ઉપર થઈ રહેલા અન્યાય અને અત્યાચારની જે લડાઈ છે એ લડાઈમાં ભગવાન એમનું શરીર નિરોગી રાખે, એમનું મક્કમ મનોબળ જળવાઈ રહે એ માટે આજ એક દીવો આજ તમામ યોદ્ધાઓ માટે. આભાર. ભારત માતા કી જય.